આપ જોઈ રહ્યા છોલી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસુમ સમાચારો શરૂઆત કરીએ હેડલાઇન્સ નજીક આવી રહેલા રક્ષાબંધનના તહેવારોને લઈને હિંમતનગર પોસ્ટ ઓફિસ દ્વારા નવીન પ્રયોગ રાખડીઓ મોકલવા માટે ગિફ્ટ બોક્સ તૈયાર કરાયા રક્ષાબંધનના દિવસે મહિલાઓ એમટીએસ બસમાં મફત મુસાફરી કરી શકશે મોટી સંખ્યામાં મહિલાઓ ભાઈને રાખડી બાંધવા માટે તેમના ઘરે જતી હોય છે રાજુમાં આગામી સાત દિવસો સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાજ્યના અમુક વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ મોન્સૂન ટ્રોફ અમૃતસર ખેરી વાલ્મિકી નગર થઈને અરુણાચલ પ્રદેશ તરફ આગળ વધી ગુજરાતમાં સામાન્ય કરતા પંદર જેટલો વધુ વરસાદ પડ્યો આ વર્ષે રાજ્યમાં બે મિલીમીટર વરસાદ નોંધાયો રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ભાઈ બહેનના અટુત પ્રેમના પ્રતિક સમાન પવિત્ર તહેવાર માટે પોસ્ટ વિભાગ દ્વારા નજીવાદરે બોક્સ તૈયાર કરીને નવતર પ્રયોગ કરવામાં આવ્યો બહેનો પોતાના ભાઈ માટે નજીવાદરે રાખડી મોકલી શકે તે માટે પોસ્ટથી વ્યવસ્થા ઊભી કરાઈ જેમાં ઘણા ભાઈ બહેન દૂર રહેતા હોવાથી આ દિવાસે મળી શકતા ન હોય ત્યારે બહેનોએ પોતાના વાલા ભાઈઓ માટે ગિફ્ટ બોક્સમાં શુકન અને મીઠાઈ સાથે સુરક્ષિત રીતે મોકલી શકે તે માટે પોસ્ટ વિભાગ દ્વારા આ અનોખો નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે પોસ્ટ વિભાગ દ્વારા કરવામાં આવેલ આ પ્રશંસનીય પહેલથી બહેનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેમનું કામ પણ એકદમ સરળ બન્યું છે ત્યારે બહેનોથી દૂર રહેતા ભાઈઓ સુધી પોતાનો પ્રેમ આસાનીથી અને સુરક્ષિત પહોંચી રહે છે એમટીએસ દ્વારા રક્ષાબંધનના તહેવારમાં મહિલાઓ એમટીએસ બસમાં મફત મુસાફરી કરી શકશે તેવી જાહેરાત કરવામાં આવી છે એમટીએસ કમિટીના ચેરમેન ધરમસિંહ જણાવ્યું હતું કે રક્ષાબંધનમાં મોટી સંખ્યામાં મહિલાઓ ભાઈને રાખડી બાંધવા માટે તેમના ઘરે જતી હોય છે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે જોકે રાજ્યના કોઈ પણ જિલ્લામાં ભારે વરસાદને લઈને કોઈ અલર્ટ આપવામાં આવ્યું નથી પરંતુ રાજ્યના અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે હાલમાં મોન્સૂન ટ્રફ અમૃતસર પટિયાલા મુઝફ્ફરનગર ખેરી વાલ્મિકનગર થઈને અરુણાચલ પ્રદેશ તરફ આગળ વધી રહ્યો છે આ ઉપરાંત એક ટ્રફ લાઇન ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશથી શરૂ થઈને દક્ષિણ હરિયાણા પૂર્વ રાજસ્થાન અને ગુજરાતને પાર કરીને અરબી સમુદ્ર સુધી ફેલાયેલી છે આ સિસ્ટમને કારણે રાજ્યમાં વરસાદી માહોલ બન્યો છે આ વર્ષે રાજ્યમાં ચોમાસું પહેલી જૂનથી પાંચમી ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં ચારસો સિત્યોતેર પોઈન્ટ બે મિલીમીટર વરસાદ નોંધાયો છે જે સામાન્ય રીતે ચારસો સોળ મિલીમીટર હોવો જોઈએ આંકડા દર્શાવે છે કે આ વર્ષે ગુજરાતમાં સામાન્ય કરતાં પંદર ટકા જેટલો વધુ વરસાદ પડ્યો છે પંચોત્તેર ટકા હાજરી હશે તો જ ધોરણ દસ અને બારની પરીક્ષાની હોલ ટિકિટ વિદ્યાર્થીને મળશે નહીતર વિદ્યાર્થીને ડમી ગણાશે એવો આદેશ સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને પ્રિન્સિપાલોને કર્યો છે નોટિફિકેશન અનુસાર શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જો કોઈ વિદ્યાર્થી સ્કૂલમાં રેગ્યુલર હાજર રહેતો ના હોય તથા લેખિત રજા સાથે યોગ્ય પુરાવા રજૂ નહીં કરતો હોય તો તેને ડમી કે નોન એટેન્ડિંગ ગણવામાં આવશે રાજકોટ રેલવે ડિવિઝન દ્વારા બે મહત્વપૂર્ણ નિર્ણયો કરવામાં આવ્યા છે જે અંતર્ગત સાત ઓગસ્ટથી લઈને અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી રાજકોટ ભુજ સ્પેશિયલ ટ્રેન મુસાફરોની ઓછી સંખ્યાને કારણે રદ કરવામાં આવી છે એટલું જ નહીં ટેકનિકલ કારણોસર વાંકાનેર મોરબી વચ્ચે દોડતી બાર ડેમો ટ્રેનો પણ રદ કરવામાં આવી છે ગણેશ ચતુર્થીના પર્વને આડા હજુ બાવીસ દિવસ બાકી છે ત્યારે શહેરમાં ગત તારીખ પહેલી ઓગસ્ટથી જ ગણપતિની મનમોહક અને કલાત્મક ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વેચાણ શરૂ થઈ ગયું છે શહેરના સંસ્કાર મંડળ ગધેડિયા ફિલ્ડ નારી ચોકડી મેઈન બજાર સહિતના વિસ્તારોમાં ગણપતિની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વિક્રેતાઓ દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે ભાવનગર જિલ્લામાં આ વર્ષે સિઝનનો કુલ વરસાદ પાંચસો સત્યાવીસ પોઈન્ટ દસ મીમી થઈ ગયો છે જે સિઝનના કુલ વરસાદ છસો સત્યાવીસ પોઈન્ટ એસી મીમીના ત્રેયાસી પોઈન્ટ છન્નું ટકા થાય છે આથી ભાવનગર જિલ્લામાં આ વર્ષે સિઝનનો કુલ સો ટકા વરસાદ થવાની આડે ચાર ઇંચ વરસાદ બાકી રહી ગયો છે આજ સુધીમાં જિલ્લામાં સૌથી વધુ વરસાદ સિહોરમાં સાતસો અઠ્ઠાણું મેમી એટલે કે લગભગ બત્રીસ ઇંચ વરસાદ થઈ ગયો છે જ્યારે સૌથી ઓછો વરસાદ ખારીઅધારમાં ત્રણસો છેતાળીસ મેમી થયો છે ભાવનગર જિલ્લામાં આ વર્ષે આરંભથી જ સતત વરસાદ વરસી રહ્યો છે જોકે છેલ્લા કેટલાક સમયથી મેઘરાજા મોડા પડ્યા છે આ વર્ષે જિલ્લામાં કુલ વરસાદ છસો અઠ્યાવીસ સામે પાંચસો અઠ્યાવીસ વરસાદ વરસી ગયો છે જે કુલ વરસાદના ચોર્યાસી ટકા થાય છે ભાવનગર શહેરમાં આ વર્ષે કુલ વરસાદ ચારસો સડસઠ થયો છે જે સિઝનના કુલ વરસાદ સાતસો બાસઠ 61% એકસઠ ટકા થાય છે ટકાવારીની દ્રષ્ટિએ ભાવનગર જિલ્લામાં સૌથી ઓછો વરસાદ ભાવનગર શહેરમાં વરસ્યો છે ટેકાવારીની દ્રષ્ટિએ સૌથી વધુ વરસાદ સિહોરમાં વરસ્યો છે જ્યાં કુલ છસો પિસ્તાળીસ મીમીની વાર્ષિક એવરેજ સામે સાતસો અઠ્ઠાણું મીમી એટલે કે એકસો ત્રેવીસ પોઈન્ટ બોતેર ટકા વરસાદ વરસી ગયો છે પંદર જૂનથી શરૂ થયેલા ચોમાસામાં ભાવનગર જિલ્લામાં આ વર્ષે ઘોઘા તળાજા અને ઘારિયાધારમાં પ્રમાણમાં ઓછો વરસાદ વરસ્યો છે તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ નમસ્કાર